મિત્રો, તમને જો Gas, Acidity અથવા કબજિયાત હોય જૂનામાં જૂની, તો કહેવાય છે ફક્ત ને ફક્ત આ એક નાનો એવો નુસ્ખો કરવાથી તમારા જીવનમાં કદી પણ Gas, Acidity અથવા કબજિયાત નહીં થાય. કરવાનું શું છે? પહેલાં વરિયાળી, જીરું અને અજમાને પચાસ પચાસ ગ્રામ તવા પર શેકીને તેનો સૂક્ષ્મ પાવડર બનાવી લેવાનો છે. એના પછી દસ દસ ગ્રામ હિંગ અને કાળા પાવડરનો એટલે કે મીઠાનો પાવડર બનાવી લેવાનો છે. આ બધાને મિક્સ કરીને એક વાસણમાં રાખી દેવાનું છે. પછી જમ્યા પછી ફક્ત ને ફક્ત અડધી ચમચી મિશ્રણ ગરમ ગરમ હુંફાળા પાણી સાથે ફક્ત ને ફક્ત પાંચથી છ દિવસમાં લેવામાં આવે તો કહેવાય છે તમારી પાચન પ્રણાલી છે તે સો વર્ષ સુધી મજબૂત, સારી અને ગઠ લેવલની બને છે. તો મિત્રો, આ નુસ્ખો જરૂર કરજો. વધારે નુસ્ખા જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયા રહો અથવા અમારા ચેનલના વિડીયોઝ નિહાળી શકો છો.